હું મનીષા દાઈમા, nizampuraમાં નીલકમલ સોસાયટીમાં રહું છું. અમારી સોસાયટીમાં અમન દેસાઈ નામનો વ્યક્તિ dog hostel ચલાવે છે. એનાથી અમારી સોસાયટીને ખૂબ જ પ્રોબ્લેમ થાય છે, એટલે અમે અમારા પ્રોબ્લેમની રજૂઆત કમિશનર સમક્ષ કરવા આવ્યા છીએ અને કમિશનર સરે અમને કહ્યું છે કે તમારા જે પણ પ્રોબ્લેમ છે એ અમે જોઈશું અને યોગ્ય પગલાં લઈશું.
કેટલા dogs ત્યાં આગળ એ લોકો રાખતા હશે?
નક્કી નહીં સર, dog hostel છે, કોઈ કોઈ દિવસ પાંચ પણ હોય, કોઈ દિવસ પચીસ પણ હોય, બધા મૂકી જાય ને એ પ્રમાણે હોય. વેકેશનની સંખ્યામાં માત્રા વધી જાય, બધા બહાર જાય એટલે પોતાના dogs એમને સાચવવા આપી જાય ને, એટલે કોઈ વખત બે પણ હોય, કોઈ વાર એક પણ ડોગ ના હોય અને કોઈ વાર વધારે પણ હોય. વારંવાર રજૂઆત કરી છે પણ ભાઈ પણ ભાઈ કશો જ જવાબ નથી આપતા, ગાળાગાળી કરે છે, મારવાની ધમકી આપે છે, એવું બધું કરે છે.
બહાર પ્લાન્ટેશન બી કરેલું છે.
અમારી માંગ એવી છે કે રહેણાંક વિસ્તારમાં dog hostel ચાલવી જ ના જોઈએ, એ બંધ જ થવી જોઈએ.
અમારા વોર્ડ નંબર એકમાં nizampura નીલકમલ સોસાયટીમાંથી સ્થાનિકો મારી સાથે, સોરી, હું એમની સાથે આવી હતી. કારણ એક જ છે કે એમના સોસાયટીમાં સોળ નંબરનું મકાન છે, સાડા પાંચ હજાર સ્ક્વેર ફીટનું મકાન છે અને આની અંદર ડોગ હાઉસ બનાવેલું છે. હવે ડોગ હાઉસ બધા પશુ પ્રેમીઓ છે, કોઈ પશુઓ પ્રત્યે તિરસ્કાર નથી કરતું, પણ આ પશુઓને બાંધીને અંદર રાખવાના, એમને ટોયલેટ એ કરવા બહાર લઈ જવાના નહીં, મરી જાય તો ત્યાંના ત્યાં દફનાઈ દેવાના. અને આ મળમૂત્ર એનું જે હોય, જે ડોગ હોય એનું, એ પણ એમણે ડોર ટુ ડોરની ગાડીમાં નહીં ફેંકવાનું, એના પર અંદર ઢગલા વારી રાખવાના. એ ઓછું હોય એમાં કોનોકાર્પસના ઝાડ એટલા બધા રોપ્યા છે, એના લીધે ત્યાં આગળ લોકોના આરોગ્ય સાથે છેડા થાય છે. કાલે મને સ્થળ પર વિઝિટ કરવા એમણે બોલાવી હતી સોસાયટીના પ્રમુખશ્રીએ. હું ગઈ, હું પોતે ત્યાં અડધો કલાક નથી બેસી રહી. ત્યાં એમને ટિફિન આપવા આવ્યા તો ટિફિન પણ એમણે ગેટ નથી ખોલ્યો, ઉપરથી લઈ લીધું છે. તમે જુઓ તો આ લોકો નજરે જુએ છે કે કૂતરા મરી જાય તો એમને ત્યાંના ત્યાં ખાડા કરીને દાટી દે છે. આવું બધું આ લોકોને રહેવામાં બહુ અસહ્ય છે. એટલે આજે ના છૂટકે મ્યુનિસિપલ કમિશનરશ્રીને મને સાથે રાખીને મળવા આવ્યા હતા. એમની માંગ એટલી છે, કૂતરા રાખે એમાં વાંધો નથી, પણ આ કૂતરા ભૂખ્યા હોય કાં તો નવા હોય, જે કોઈ